પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનના વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં અસ્મિતા ધર્મરથ શરૂ કરવામાં આવ્યો છે. બુધવારે ક્ષત્રિય સમાજનો આ અસ્મિતા ધર્મરથ કાઠી સમાજના આસ્થાના કેન્દ્ર એવા સૂરજ દેવળ પહોંચ્યો હતો અને ત્યાંથી ચોટીલા આવી પહોંચ્યો. થાનગઢ ચાર રસ્તા પર આ ધર્મરથનું સ્વાગત કરવામાં આવ્યું. સાથે સાથે રેલી પણ યોજવામાં આવી હતી, જેમાં ચોટીલાના કાઠી ક્ષત્રિય સમાજના યુવાનો અને આગેવાનો સહિત મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ અન્ય સમાજના લોકો પણ જોડાયા હતા. જય ભવાની, ભાજપ જવાની તેવા નારા સાથે આ અસ્મિતા ધર્મરથ આગળ વધ્યો હતો. મહત્વનું છે કે સુરેન્દ્રનગર જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા પાટડીના ધામા ખાતેથી અસ્મિતા ધર્મરથનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે 3 દિવસ સુધી સુરેન્દ્રનગર જિલ્લાના વિવિધ સ્થળોએ ફરી અને સુરેન્દ્રનગર ખાતે વિરામ લેશે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
માં શક્તિના ધામથી નીકળેલો સુરેન્દ્રનગર જિલ્લાનો ક્ષત્રિય અસ્મિતા રથ એ મૂડી સુરત દેવળ હતા, અત્યારે હાલ અમે ચોટીલા છીએ, માં ચામુંડાના ધામમાં આવી પહોંચ્યો છે. અને ગામે ગામ ના કેવળ ક્ષત્રિય સમાજ, તમામ સમાજનો ઉમેડકાભેર એ આવકાર મળી રહ્યો છે. આ એક અસ્મિતાની લડાઈ છે અને આ અસ્મિતાની લડાઈમાં સમગ્ર સમાજો એ ક્ષત્રિય સમાજની સાથે જ્યારે જોડાઈ રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના આયોજકોને, મારી સાથે ઉપસ્થિત સર્વ મહાનુભાવોને હું ગુજરાત રાજ્યની ક્ષત્રિય સંકલન સમિતિ વતીથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને મા ભગવતી શક્તિ, મા ચામુંડા, ભગવાન સુરતદેવને પ્રાર્થના કરું છું કે આ અધર્મની સામેની લડાઈમાં ક્ષત્રિય સમાજનો જરૂરથી વિજય થશે અને આવનારી 7 તારીખે જે મતદાન છે એમાં તમામ જનતા ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં ખૂબ ઉમેડકાભર મતદાન કરી અને ભાજપાને જાકારો આપશે એવો મને સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ છે.